૩૧ ડિસેમ્બરની રાત્રે ઉકાઈમાં એક યુવાન પર હુમલો કરવાની ગંભીર ઘટના બની હતી. એવો આરોપ છે કે બે યુવાનોએ એક સ્થાનિક યુવાન પર ક્રૂર હુમલો કર્યો હતો, જે અપંગ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ ઘાયલ યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. હવે પ્રશ્ન એ છે કે આરોપીઓ સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? ૩૧ ડિસેમ્બરની રાત્રે ઉકાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે યુવાનો દ્વારા હુમલો કરવાની ઘટના બની હતી. અસહ્ય પીડાને કારણે આજે 108 એમ્બ્યુલન્સ દ્વારા યુવાનને સોનગઢ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. પીડિતના જણાવ્યા મુજબ, હુમલાખોરોમાંથી એકની ઓળખ મોહમ્મદ અને બીજાનું નામ કૌશિક છે. એવો આરોપ છે કે બંને લોકોએ તેના પર હુમલો કર્યો અને ધમકી આપીને જતા પહેલા કહ્યું, તમે જે ઈચ્છો તે કરો. રાત્રિના સમયે થયેલા હુમલા પછી યુવક આખી રાત પીડા સહન કરતો રહ્યો, પરંતુ તેની હાલત વધુ ખરાબ થઈ ગઈ અને તેને હોસ્પિટલમાં જવું પડ્યું. આ ઘટનાની સત્યતા, હુમલાના કારણો અને વાસ્તવિક ગુનેગારો કોણ છે તે ઉકાઈ પોલીસ દ્વારા તપાસ અને કાર્યવાહી પછી જ સ્પષ્ટ થશે.